રામ રામ સીતારામ બધાને, કેમ છો બધા? I hope કે બધા એકદમ મજામાં છે. સ્વાગત છે આપણા નવા વિડીયોમાં. સવાર થઈ ગયું અમારું કારનું થવાનું થાય છે મોડું દુકાને, જોકે અમારે નાસ્તો પાણી ચા પાણી ને બને એટલે શાંતિ અટાણમાં લાગે ગઈ બે ગઈ છે. પડીયું મૂકે ને ટક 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 કરે છે. જો હું બનાવે છે એ.
હાલો બધાને તો સીતારામ. સવાર સવારમાં બધા કામ કરવા માંડ્યા. દિવસનું ટિફિનનું, નાસ્તાનું, ચાનું બધું કામ હાલે આમાં.
અટાણમાં આ કામ બનાવે?
સુખડી.
સવાર સવારમાં સુખડી?
હા, દિવસને નાસ્તામાં લઈ જાવીએ ને તો નાસ્તો કરી જાય ને.
અહીંયા મસ્ત સુખડી બને ને અહીંયા મસ્ત ચા પાકી ગયો અમારો.
તો આપણો લોટ હેકાઈ ગયો ને એવામાં ગર ઉતારે નાખી દઈએ આપણે.
ઓહો, હજે એટલું એ કરવાનું હે?
હા,
બહુ મોડું થાય ભાઈ.
આપણે ઘીમાં લોટ હેકી લીધો, ગર નાખીને આગળ ઠારે દેવાની.
લઈ લ્યો ગળનો ડબલો.
હાલો આપણે આ ગર નાખીને આગળ હલાવી નાખીને થાળીમાં ઠારે દઈએ. આપણી સુખડી તૈયાર થઈ ગઈ ને ચાય તૈયાર થઈ ગયો. હાલો તો આપણી સુખડી થઈ ગઈ તૈયાર. આપણે ઠારે દઈએ એક ઓલામાં. નાસ્તો Hanuman jayanti છે તો બધાને હાર્દિક શુભકામના. આજ જો પાણી આવે ગયું લાગે, હજી તો દિવ્ય ટિફિન કરે હતા
આવ્યું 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 આવ્યું.
કે આવે ગયું પાણી. શું કે અટાણે ઉઠવા મોડું થઈ જાય, અટાણે ઉઠતા આરો પડે.
ચાલો આપણે નાસ્તો કરી લીધો, જરાક વધી હતી ખાઈ લઈએ, શાંતિ ઠારે લઈએ અને પાણીની તૈયારી કરીએ. ચા પાકે ગલ છે આપણે, એટલે ફટાફટ થાય, મોડું થયું નહીં કરીએ. જો પાણી આવે કોઈ દેખાય, જો આ પાણી આમ જાય ડેલીમાં થઈને એમાં અમારે ખાર છે ને ત્યાં. ફાઇનલી સુખડી અહીંયા તૈયાર થઈ ગઈ અમારે. અહીંયા આપણી ચા લઈ લીધો ને અહીંયા થોડીક વધી, હમણાં નાસ્તામાં શાંતિ અને દિવ્યેશ બે ઉપયોગ કરી લી છે. ચાલો તો ફટાફટ ચા પાણી પીએ લઈએ આપણી, પછી ફટાફટ નીકળીએ. નાસ્તો Hanuman jayanti છે તો હનુમાન જયંતિને અમારા તરફથી બધાને હાર્દિક શુભકામના ને બજરંગ બલી બધાને સહાય કરે. ચાલો તો હવે ચા ઠરી જાય, આપણે ચા પી લઈએ. ચાલો તો આપણે ચા પાણી નાસ્તો પાણી કરીને થઈ ગયા છે કમ્પ્લીટ. જુઓ ચાવી લેવાઈ ગઈ, મોટરસાઇકલ બહાર નીકળી ગયો. ચાલો હવે ફટાફટ જઈએ. અહીંયા અમારે પાણીનો પ્રોગ્રામ ચાલુ છે. જો ડોલ ભરાઈ ગઈ, નળી ફેરવવાળું કોઈ છે નહીં, આપણો હાથ પાણીવાળો થઈ જાય એટલે આપણે ફેરવવી ને.
હાલો આપણે બધું કામ કરી લીધું ને હંસે બેહે ગઈ. આજ પાણી આવ્યું હતું સવારમાં, ખબર દેખાડી હતું તમને. લુગડા ને પોતા ને હંજવારી બધું કરી લીધું કામ આપણે. ને ઘડી ખંસે બેહે ગયા, રોટલા ટાણું થઈ જાય તો પછી આપણે રોટલા ઘડીએ ને એ આજ મોડેરા આવી છે બાર કરે આવે તો ખબર પડે.
ફાઇનલી આપણે નાહી ધોઈને થઈ ગયા છે કમ્પ્લીટ અને વાગી ગયા પોણા બે. હજી અમારે ખાવાનું બાકી છે, કારણ અમારું ધાર્યું કામ ન થયું. હું ધાર્યું હતું કામ અને હું હતું. ચાલો આપણે શાંતિ હારે વાત કરીએ. શાંતિ કહીએ તમને હું અમારો પ્રશ્ન આવ્યો હોય.
એટલે તો કામ આજ ને કામ હું કાં કઈ નાઈ ગઈ ને તો ફટાફટ રોટલા થઈ જાય ને હું હંસે બેઠી હતી. ગેસ ચાલુ કરે ને તાવડી મેલે ને તો તપી ન તપી ત્યાં તો ગેસ વિયો ગયો. તો પછી ઝટપટ ચૂલો હંધરી ગયો ને રોટલા ઘડવા ચૂલે બેઠી. બર્તન ને તો ઉતરાવે ને રાખ્યા હતા દિવ્યેશ પડખે. કીધું ગેસ હતો એટલે હું કહું જાહે તો ખરી થોડાક ધીમા.
ફટાફટ રોટલો ઘડવો હતો ને ગેસ વિયો ગયો. શાંતિને જર્જરી આવે કાંક એવું ચૂલો અંદરું ગયા ત્યાં જ થાય ગા.
જર્જરિયા કેવે આવે, નકામ વાર લાગે રોટલા ઘડતા હતા.
હા, જર્જરી આવી.
જો સડે ગયો એક ને એક
ફટાફટ ગેસી ઘડવો હતો ને ગેસ વિયો ગયો.
એક સડે ગયો ને એક સડે જાય આગળ.
તો આવું કંઈક થયું અમારે હારે કે ગેસ તરત વિયો ગયો એટલે શાંતિને રોટલા પછી ઘડવા માટે આપણે ચૂલો પ્રગટાવવો પડ્યો. આપણે ગયા તો બાલ કરાવવાનો કલર કરાવ્યો વાળમાં, જોઈ લ્યો જઈએ આવું કંઈક કરાવી આવ્યો, અઢી કરીને ફ્રેશ થઈ ગયા કમ્પ્લીટ. ચાલો હવે ગરમા ગરમ રોટલા થાય તો પહેલાં તો આપણે ખાઈ લઈએ, પછી આગળનું વિચારીએ શું કરવું એ. હવે
હાલો તો આપણે ખાવાનું તૈયાર થઈ ગયું ને ચૂલે રોટલા થઈ ગયા, તો આપણે ખાવા બેહે ગયા ને આપણા રોટલા તૈયાર થઈ ગયા. બીટ ને વઘારેલી ખીચડી હે, હવારી દિવસ લેગો વઘારેલી ખીચડી. તો આપણે વઘારેલી ખીચડી, દહીં ને છાશ ને અડદનું શાક છે.
ફાઇનલી બધું થઈ ગયું કમ્પ્લીટ આપણો ખાવાનો.
ને આપણે આ બીટ છે ને ઓલું કેરી છે. આપણે રામભાઈને વાડીથી આવી, રામભાઈને આપણે મેરસ છે તો એ આવે અમારે કુસુમબેનને હાંભા હે ને ને આવે તો એને ઓલે દે જાય ને અમે કહે કે એને દીજો. તો એ આપણા વિડીયો પણ જોવે નહીં કે આવજો ને આવજો.
એ વિડીયા જોવે ને આપણે.
હું કહું આય.
હા હા, એ વિડીયા જોવે ને આવ્યા હતા ને કંઈ પણ એની વાડીમાં હોય ને તો શાંતિને દેવા આવે અહીંયા પાડો મને.
હા, એ આમ કુસુમબેનને ના આવે દેવા કેરીઓ તો એ કહે કે આ પુગાડજો તો.
ચાલો તો થઈ ગયું કમ્પ્લીટ. હવે ઠંડુ થાય પહેલાં આપણે હવે ખાઈ લઈએ. પહેલાં તો ભૂખ લાગે કે કારણ કે બે ને દસ થઈ ગઈ. ઓહો, દાદા વાગે ગઈ. ગેસ એવો ને એમાં મોડું થઈ ગયું, નકર તો પૂણા બે ખાઈ લે કઈ નથી.
હા, વહેલું ખાઈ લે પાંચ અગડ ડગડ થઈ ગયો.
સારું હાલો, ફાઇનલી વાગી ગયા છે ચાર અને આપણે જવાનું થાય છે દુકાને ફટાફટ, કારણ કે આપણે ગેસનો બાટલો વિયોગો જે બપોરે કીધું હતું એ પ્રમાણે. તો પેલા ફટાફટ દુકાને જઈને ત્યાં જઈને તપાસ કરીએ આપણે ઓલી દુકાને બાટલો છે કે નહીં, નકર પછી આપણે વખારે ભરાવવા જવાનું છે. તો પછી અહીંથી ઠાલો બાટલો લેવા આવવું જોઈએ, નકર પહેલાં ભર તો આપણે લઈ આવીએ, ઠાલો પાછો લઈને જઈએ ને મૂકી આવીએ. ચાલો તો પહેલાં ફટાફટ નીકળીએ, પછી વ્યવસ્થા કરીએ કે. ફાઇનલી આપણે નીકળી ગયા, ગેસનો બાટલો ખાલી બાટલો લઈને જરિયો, ખાલી બાટલો અહીં પડ્યો છે ને હવે જઈએ છે ગોડાઉને, કારણ કે આપણે ભાઈને ફોન કર્યો હતો તો ત્યાં ખાલી બાટલો જ પડ્યો હતો, ભરેલો નહોતો. એટલે હવે આપણે ડાયરેક્ટ ગોડાઉને જવાનું છે. ચાલો તો ફટાફટ પહેલાં ભરાવી આવીએ. હવે ફાઇનલી આપણે ગેસના ગોડાઉને પહોંચી ગયા. અહીંયા ગોડાઉન છે, પહેલાં તો બાટલો ઉતારીને ભરાવી આવવાનો જ છે આપણે. અમે ગમે એ લઈ લઉં ને.
ફાઇનલી આપણી ઘેર આવે કે આ ગેસનો બાટલો લઈને કમ્પ્લીટ ફીટે થઈ ગયો. અહીંયા અહીંયા જો ઠાલો બાટલો ખાલી પડ્યો છે, એને એવું લઈને જવાનું છે. અહીંયા અમારે શાંતિનું જો એટલે કાપડાનું કટિંગ ને કામ હશે ને એ જ ચાલુ હોય કઈ શાંતિ
ત્યાં હુએ ગઈ હતી એટલે હું ત્યાં આગળ ઊભી થઈ ને ચાર વાગે
એવું
તો ત્યાં આખો દી હંસે જ ન બેહવાનું.
મહેમાન આવવાના હતા, કોઈ આવ્યું હતું?
કોણ આવવાનું?
ફોન આવ્યો હતો મને કે શાંતિ ઘેર છે કે નહીં, તારે કોઈક મશીનના કામવાળા અહીં
તો કોઈ આવ્યું ને?
નહીં.
હમ
સારું હાલો તો શાંતિ કરે કટિંગ. લાઇટ વહી ગઈ, આપણે જવાનું છે દુકાનની પાછું બાટલો મૂકવા જવો. ચાલો તો આજ છે Hanuman jayanti, એટલે આપણે અત્યારે હવે જવાનું છે હનુમાન બાપાના મંદિરે દર્શન કરવા. ચાલો ક્યાં જઈએ છે એ પણ તમને બતાવી હું, મંદિરે બતાવી હું. વિડીયો કન્ટિન્યુ જોતા રહેજો. પહેલાં હનુમાન બાપાના દર્શન કરી આવીએ, હાંજ પડવા આવી છે પછી હવે. ચાલો તો ફાઇનલી આપણે મંદિરે પહોંચી ગયા અને આપણે હનુમાન બાપાના મંદિરના ઘણા મંદિરના દર્શન કર્યા, પણ આ મંદિરે પહેલી વખત આવ્યા છે. આ મંદિર છે આપણે કાલા હનુમાન. અમારા દિવ્યેશભાઈ લઈને આવ્યો, એણે જોયું હતું, મેં તો નહોતું જોયું, કારણ કે હું કોઈ દી આ મંદિરે નહોતો આવ્યો, બીજા ઘણી મંદિરે ગયો છે. ચાલો તો હવે તમને દર્શન કરાવું. તો અહીંયા છે મંદિર, અહીંયા હનુમાન બાપાનું. આ શું છે? હનુમાન બાપા જ છે, કાલા હનુમાન. અહીંયા કંઈક પ્રોગ્રામ લાગે છે, મંડપ સર્વિસનું કામ ચાલુ છે. આ બાજુ મંદિર છે રામેશ્વરાય, એક અહીંયા મંદિર છે. ચાલો તો અહીંયા સીડી ચડીને પછી દર્શન કરવાના છે. ફોટો લઈ લીધો. ફાઇનલી વાગી ગયા છે દસ ને દસ અને આપણે મંદિરેથી પછી ઘડીક વાર દુકાને ગયા હતા ને દુકાનેથી હવે ઘરે આવ્યા છે. ઘરે આવ્યા છે હજી તો અહીંયા અમારે તો રોટલીનો લોટ બંધાય છે, હજી તો જમવાનું તો બનશે પછી ખાય હું. શાંતિ અત્યારે હજી તો લોટનું કામ ચાલુ છે.
આપણે લોટ બાંધીએ ને ડુંગળીને વઘારિયા કર્યા ટાણે
વાહ, તારો જ હા આવતો હતો કે હવે ગારિયા કર્યા કામ.
એને ડુંગળી વઘારિયા હું કાલ નાસ્તો કરી નાખા. હમણાં કીધું ને ખાધા ને ડુંગળી વઘારિયા, રોટલી ને દૂધ ને છે.
શાબાશ, ચાલો આવું કંઈક બનાવે શાંતિને. ચાલો હવે તો વિડીયો લાંબો નહીં કરીએ, હાંજ પડી ગયા છે, એડિટિંગનું કામ બાકી છે આપણે. ચાલો એની સાથે જ આજનો વિડીયો આપણે અહીંયા પૂરો કરશું. મળશું નવા વ્લોગમાં. જો અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો.